અમૂલ બટર સહિત કુલ 800 પ્રોડક્ટ્સની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સમાં ઘટાડાની જાહેરાત બાદ મધર ડેરીએ પણ પોતાના પ્રોડક્ટ્સના ભાવ ઓછા કરવાની જાહેરાત કરી છે. 1 લીટર ઘીના ભાવમાં 30 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ભારત ફરી એકવાર મોટી તૈયારીમાં. બંગાળની ખાડીમાં વધુ એક મિસાઇલ પરીક્ષણ થવાનું છે. આ મિસાઇલની રેન્જ 1400 કિલોમીટરથી વધુ હોવાની સંભાવના છે, એટલે કે દેશની સુરક્ષા વ્યવસ્થામાં વધુ એક મોટું પગલું ભરાયું છે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટનો એક મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો. કોર્ટે જણાવ્યું છે કે પિતા ભલે કેટલાય ધનિક હોય, પરંતુ તે માતાથી બાળકીની કસ્ટડી છીનવી શકશે નહીં. હાઈકોર્ટે તમામ દલીલોને ફગાવીને આ ચુકાદો આપ્યો છે. રાજસ્થાનમાંથી એક ચોંકાવનારો કેસ સામે આવ્યો. બારાં જિલ્લામાં શિક્ષક દંપતી છેલ્લા 25 વર્ષથી સ્કૂલે ગયા જ નથી, તેમ છતાં તેઓએ સરકાર તરફથી ભારે પગાર લીધા છે. આ મામલે ફરિયાદ થતાં બંને લાપતા થઈ ગયા. આમ શિક્ષણ વ્યવસ્થામાં મોટી બેદરકારી. નવરાત્રીને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ આદેશ આપ્યો છે. કાળા કાચવાળી અને નંબર પ્લેટ વિનાની ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવાનું જણાવ્યું છે. હવે જો કોઈ વાહન કાયદાના નિયમોનું પાલન ન કરે તો તેને સીધી કાર્યવાહીનો સામનો કરવો પડશે. એપલ કંપનીના ડુપ્લિકેટ એક્સેસરીઝના વેચાણ મામલે આજે પોલીસની મોટી કાર્યવાહી. માહિતી અનુસાર શહેરની ચાર દુકાનોમાં પોલીસે દરોડા પાડ્યા. પોલીસે આ કાર્યવાહી દરમિયાન કેટલીક દુકાનોને તાત્કાલિક બંધ કરાવી દીધી છે. અમદાવાદમાં એસજી હાઈવે પર રાત્રે 2 વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ. નવરાત્રીને લઈ તંત્રનો મહત્વનો નિર્ણય, ટ્રાફિક વ્યવસ્થામાં રાહત મળશે. વડોદરામાં ગરબા મહોત્સવમાં ખાણીપીણી માટે ટેમ્પરરી ફૂડ સ્ટોલ, વેપારીઓએ વીએમસી પાસેથી લાયસન્સ લેવું ફરજિયાત રહેશે. નવરાત્રીમાં વરસાદ પાડી શકે છે રંગમાં ભંગ. ગુજરાતમાં 20થી 23 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદી આગાહી. નવરાત્રી પહેલા ફરી મેઘરાજ ધમાકેદાર વરસી શકે છે. અમદાવાદમાં સ્વચ્છ નવરાત્રી મહોત્સવ સ્પર્ધાનું ભવ્ય આયોજન થશે. વિજેતાને 1 લાખ રૂપિયાના ઇનામ સાથે સન્માનિત કરવામાં આવશે. ગાયિકા કિંજલ દવેનું ચાર ચાર બંગડીવાળું ગીત પર રહેલો પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે. જો કે કોર્ટના આદેશ પર 28 ઓક્ટોબર સુધી સ્ટે યથાવત છે. આ મુદ્દે રેડ રિબન કંપની તરફથી અપીલ થઈ શકે છે. ગાંધીનગરમાં એક વિશાળ અભિયાન હેઠળ 1000 કરોડ રૂપિયાની જગ્યા ખુલ્લી કરાવવા તંત્રે વહેલી સવારથી કાર્યવાહી શરૂ કરી. આ માટે 10 જેટલા જેસીબી, 15 ટ્રક અને 700 પોલીસકર્મી તૈનાત કરવામાં આવ્યા છે. જૂનાગઢ જેલમાં આજે બપોરે 3 વાગે અનિરુદ્ધસિંહ જાડેજા હાજર થવાના. પોપટ સોરઠિયા હત્યા કેસને પગલે આ કાર્યવાહી થઈ રહી છે. સાથે જ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ તપાસ આગળ વધી રહી છે.
પાકિસ્તાની આર્મી ચીફે પોતાના જવાનોને આતંકવાદીઓના અંતિમ સંસ્કારમાં મોકલ્યા હતા. જૈશના કમાન્ડરે દાવો કર્યો છે કે જવાનોએ યુનિફોર્મમાં સલામી આપી હતી. ભાવનગર શહેરમાં ખરાબ રસ્તાઓને લઈ યુવક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે. સાહેબા રસ્તેથી નથી ચાલવાના એવા પોસ્ટર લગાવીને તંત્ર સામે સવાલ ઉઠાવ્યા છે. મોરારી બાપુએ દહેરાદૂન સહિત પૂર અને અકસ્માતમાં જાન ગુમાવનાર પરિવારોને 2,25,000 રૂપિયાની આર્થિક મદદ જાહેર કરી છે. સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ પણ અપાઈ છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચોરાયેલી હીરો બાઇક સાથે એક વ્યક્તિને પકડી પાડ્યો. તપાસમાં સામે આવ્યું કે બાઇક અમદાવાદમાંથી ચોરાયેલી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે નરેન્દ્રભાઈ મોદીએ સંઘના સંસ્કાર અને શાસનની કુશળતા વડે દેશને વિકાસના નવા શિખરે પહોંચાડ્યો છે. રૂપલની પલ્લી ઉત્સવને ધ્યાનમાં રાખીને જિલ્લા તંત્ર દ્વારા કાયદો વ્યવસ્થા અને સુરક્ષા મુદ્દે બેઠક યોજાઈ છે. લાખો શ્રદ્ધાળુઓ આવે તેવી શક્યતા હોવાથી વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પોલીસકર્મીની કાર રિક્ષાને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. રિક્ષા ચાલક બેભાન થયો છે. કારમાંથી બિયરની બોટલ મળતા નશામાં હોવાનો આક્ષેપ લોકો કરી રહ્યા છે. સેવન્થ ડે સ્કૂલમાં સુરક્ષા વ્યવસ્થા અને દસ્તાવેજોની તપાસ માટે કમિટી પહોંચી છે. છેલ્લા એક મહિનાથી અહીં ઓફલાઈન શિક્ષણ બંધ છે. પાટણ જિલ્લાના સમીના ગામમાં સેવા કાર્યકર્તાઓએ 250 જેટલી રાશન કીટ બનાવી ગામોમાં વિતરણ કર્યું છે. હારીજમાં ખાતર લેવા આવેલા એક ગ્રાહકે વેપારી સાથે હાથાપાઈ કરી. આધાર કાર્ડ માંગતા જ ગ્રાહક ઉશ્કેરાઈ ગયો અને પીઓએસ મશીન તોડી નાખ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેપાળની વચગાળાની સરકારના વડાપ્રધાન સુશીલા કાર્કી સાથે ટેલિફોનિક વાતચીતના માધ્યમથી જેન ઝી આંદોલન દરમિયાન થયેલા જાનમાલના નુકસાન પર સંવેદના વ્યક્ત કરી છે. આ અંગે પીએમ મોદીએ પોતે જાણકારી આપી હતી. રાજકોટ, અમરેલી સહિતના માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ આજે 7,800થી 8,200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વચ્ચે રહ્યા છે. ખેડૂતોને હાલ સ્થિર આવક મળી રહી છે. રાષ્ટ્રીયકૃત બેંકો ખેડૂતો માટે ઓછા વ્યાજ દરે ખેતીલાયક લોન આપવાનું શરૂ કર્યું છે. કાગડો સરળતાથી સ્વીકારાશે તેવી ખાતરી બેંકો દ્વારા આપવામાં આવી છે. આ હતા આજના સમાચાર વિશ્વદર્શન ચેનલ પર. અમે તમને દેશ વિદેશ, ખેતી, શિક્ષણ અને જીવન સાથે જોડાયેલી ઉપયોગી માહિતી આપતા રહીશું. તમે અમારો વિડીયો કયા જિલ્લામાંથી જુઓ છો એ કોમેન્ટ્સમાં જરૂર લખજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વિશ્વદર્શન ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા સમાચાર અને નવી માહિતી સાથે. ધન્યવાદ.